અંકલેશ્વર જેઆઈડીસીની પટેલ સમાજની વાડી ખાતે આજરોજ નવનિયુક્ત યોજ્યો હતો અંકલેશ્વર જેઆઈડીસી પોલીસ મથકના વાર્ષિક ઇન્સ્પેક્શન સંદર્ભે તેઓએ આજે અંકલેશ્વરની મુલાકાત લીધી હતી તેઓએ અંકલેશ્વર ઉદ્યોગ મંડળ તેમજ સ્થાનિક લોકો સાથે મસલત કરી કાયદો અને વ્યવસ્થા અંગેની પરિસ્થિતિ અને તેમાં લોકોને પડતી મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી આ પ્રસંગે અંકલેશ્વરના દિવાય કુશલ ઓઝા જીઆઈડીસી પીઆઈ વાડા તેમજ અંકલેશ્વર ઉદ્યોગ મંદિરના પ્રમુખ વિમલ જેઠવા અગ્રણી એન કે નાવાડિયા રમેશ ગાબાણી સહિત ઉદ્યોગ પ્રતિનિધિઓ ઉપસ્થિત રહ્યા હતા સૌથી ચાની સાથે અને સાથે જે જોવાની તમને મિત્રો એક દિવસ એવો જવાનો આજે જ સવારે જ્યારે હું સમી સાથે વાત કરતો ગઈકાલે ભરૂચ જિલ્લામાં ચાર લોકોના ડેથ રોડ ચાર લોકો ફેટલ એક્સિડેન્ટ થયો એમાંથી બે લોકો તેવા હતા કે જે બાઈક અથડાવવાથી મૃત્યુ પામ્યા અને જ્યારે કારણ જોયું તો માથામાં ઇન્જરી હતી એ જે ઇન્જરી હતી એ કદાચ એમને હેલ્મેટ પહેરી હોય તો એ બચી ગયા હોય તો એક રિક્વેસ્ટ અને એક વચન તમારી પાસેથી લેવું છે કે તમારા યુનિટમાં ભારે ખોટ નીકળતી જેમ કે નો હેલ્મેટ વસ્તુ છે થોડું અઘરું હોય છે પણ આ એમના માટે છે પોલીસ તરીકે અમે સ્ટાર્ટ કરી દઈએ કહી દઉં કે જેટલા જેટલા લોકો હેલ્મેટ ના પે દર્ડ ચાલુ કરો તો દર્દ તો એક વસ્તુ છે કે લોકોને બી ડી ગમે અને કોઈ ગરીબ માણસ પાસેથી પાંચસો રૂપિયા હજાર લાખ રૂપિયા લઈ લેવાય સરકારની બી કોઈ દાખલ પણ એના જીવન માટે છે જો તમે લોકો કરશો ને તો બીજી મારા ખ્યાલથી એનું ઇમ્પ્લિમેન્ટેશન શક્ય છે

એની સાથે વિસ્તૃત ચર્ચાઓ થઈ છે અને સાથે સાથે હજી આગળ આવનાર ભવિષ્યમાં ટ્રાફિકની સમસ્યા અને સાથે સાથે સીસીટીવી ના કેમેરાના નેટવર્કને વધારે વ્યવસ્થિત કરી અને કાયમના પ્રિવેન્શન અને ડિટેક્શન સંબંધી પણ વાતચીત કરવામાં આવી છે આવા તમામ પ્રયત્નોથી જીઆઈડીસી માં રહેતા લોકોને અને જીઆઈડીસી સારું મળે એ પ્રકારની કાર્યપદ્ધતિ કરવામાં આવશે